નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે આટલી બધી પૂજાઓ કર્યા પછી પણ ઘરમાં સમૃદ્ધિ કેમ નથી આવતી? તમે ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે કે હું ઘણી બધી પૂજાઓ કરું છું, પણ મને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. આ વિડીયોમાં અમે તેનું કારણ સમજાવીશું. હકીકતમાં જાણી જોઈને કે અજાણતા કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી ભૂલો કરે છે, જેના કારણે તેમને પૂજાનું ફળ મળતું નથી અને પૂજા અધૂરી રહે છે. આવી સ્થિતિમાં જો તમે ખોટી પદ્ધતિઓ અને નિયમોથી પૂજા કરો છો, તો તેની પ્રતિકૂળ અસરો થઈ શકે છે. ચાલો જાણીએ કે ઘરે અને મંદિરમાં પૂજા કરવાની સાચી રીત શું છે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. નંબર 1, કોઈપણ દેવતા કે દેવતાની પૂજા કરતા પહેલા વ્યક્તિ સ્નાન કરે છે. સ્નાન કર્યા પછી વ્યક્તિ શાંત મનથી દેવતાની સામે આસન પર બેસે છે. પૂજા ક્યારે ઊભા રહીને ન કરવી જોઈએ, ન તો ખુલ્લા ફ્લોર પર બેસવું જોઈએ. કેટલાક લોકો પૂજા કરતી વખતે જમીન પર બેસે છે, જે બિલકુલ ખોટું છે.
જે રીતે તમે દેવતાને બેસવા માટે આસન આપ્યું છે, તેવી જ રીતે તમારે આસન પર પણ બેસવું જોઈએ. શાસ્ત્રોમાં એક ધાબળો અને કુશ આસન પૂજા માટે શુભ માનવામાં આવે છે. નંબર 2, એ પણ ધ્યાનમાં રાખો કે પૂજા સ્થાન ઘરના ફ્લોરથી થોડું ઉપર હોવું જોઈએ, કારણ કે ભગવાન અજોડ અને શ્રેષ્ઠ છે, તેથી તમારે તેમની પૂજા તમારા સમાન પગે ન કરવી જોઈએ. પૂજા માટે ભગવાનને પ્લેટફોર્મ પર અથવા ફ્લોરથી ઊંચા સ્થાને સ્થાપિત કરો. નંબર 3, પ્રાર્થના ખંડમાં દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારેય દિવાલની નજીક ન રાખવી જોઈએ. પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર કે પૂર્વ તરફ હોવું જોઈએ. ઘરે કે કોઈપણ મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી તમારે ચોક્કસપણે ભગવાન પાસે તમારી ભૂલો માટે માફી માંગવી જોઈએ. આનાથી ભગવાન તમારા દ્વારા જાણી જોઈને કે અજાણતા કરેલી ભૂલોને માફ કરશે અને તમને આશીર્વાદ આપશે. નંબર 4, જો તમે સૂર્યાસ્ત પછી રાત્રે પૂજા કરો છો, તો આ સમયે ન તો શંખ કે ઘંટડી વગાડવી જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવી દેવતાઓ સૂર્યાસ્ત પછી સૂઈ જાય છે અને આવી સ્થિતિમાં તેમને જગાડવાનું યોગ્ય માનવામાં આવતું નથી. તેથી હંમેશા ધ્યાનમાં રાખો કે સૂર્યાસ્ત પછી ઘંટડી કે શંખ બિલકુલ વગાડશો નહીં. નંબર 5, પ્રાર્થના ખંડ હંમેશા ઘરના સૌથી અંદરના સ્તરે હોવો જોઈએ. તે ઉત્તર પૂર્વ ખૂણામાં મૂકવો જોઈએ. પૂજા ખંડમાં કોઈપણ દેવતાની એક કરતાં વધુ મૂર્તિ ન હોવી જોઈએ. ઘરના મંદિરમાં કોઈપણ કેસરી મૂર્તિ 9 ઇંચ અથવા 22 સેન્ટીમીટરથી નાની હોવી જોઈએ. ઘરમાં આનાથી મોટી મૂર્તિ રાખવી શુભ માનવામાં આવતી નથી. મંદિરમાં મોટી મૂર્તિઓ રાખવી જોઈએ. તમારા બેડરૂમમાં ક્યારે પૂજા ખંડ ન બનાવો. રાત્રે તમારા પૂજા ખંડને પડદાથી ઢાંકી રાખો. પૂજા ખંડમાં વપરાતી બધી વસ્તુઓ, જેમ કે શંખ, ઘંટ, પ્રસાદ માટેના વાસણો, દીવા, શિવલિંગ, પવિત્ર દોરો અને ભગવાન શાલિગ્રામ સ્વચ્છ કપડામાં લપેટીને રાખવી જોઈએ. જો આ ન કરવામાં આવે તો દરરોજ પૂજા કર્યા પછી પણ તમને ઇચ્છિત પરિણામ ન મળી શકે. નંબર 6, ઘણીવાર લોકો પૂજા દરમિયાન ફક્ત ધૂપ બાળે છે, પરંતુ આ ખોટું છે. કોઈપણ દેવતાની પૂજા કરતા પહેલા દીવો પ્રગટાવવો ફરજિયાત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવો આપણી ભગવાન પ્રત્યેની ભક્તિ, આપણા દ્વારા કરવામાં આવતા પ્રસાદ અને અન્ય ધાર્મિક વિધિઓની સાક્ષી આપે છે.
જો તમે પૂજા કરતા પહેલા દીવો પ્રગટાવશો નહીં, તો તમારી પ્રાર્થનાઓ ક્યારે ભગવાન સુધી પહોંચશે નહીં. નંબર 7, તમારા મંદિર કે પૂજાઘરમાં ક્યારેય નગ્ન મૂર્તિઓ ન રાખો. દેવતાઓને પાઘડી પહેરાવો. આજકાલ બજારમાં દેવતાઓની મૂર્તિઓ પણ ઉપલબ્ધ છે. દેવતા માટે કપડાં ઉપલબ્ધ છે, જો તમે ઈચ્છો તો બજારમાંથી ખરીદી શકો છો. કપડાં હંમેશા દેવતાની પસંદગી મુજબ અથવા શુભતાને ધ્યાનમાં રાખીને પહેરવા જોઈએ. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુને પંચદેવ કહેવામાં આવે છે. તેમની પૂજા બધા કાર્યોમાં ફરજિયાત છે. દરરોજ પૂજા કરતી વખતે આ પાંચ દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. આનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ આવે છે. નંબર 8, તમે ગમે તે દેવતાની પૂજા કરો, ભગવાન ગણેશની હંમેશા પહેલા પૂજા કરવામાં આવે છે. કોઈપણ હવન કે કોઈપણ શુભ કાર્ય ભગવાન ગણેશને નમસ્કાર કરીને શરૂ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન ગણેશને નમસ્કાર કર્યા વિના પૂજા કરવાથી તેનો સંપૂર્ણ લાભ મળતો નથી. નંબર 9, માથું ઢાંક્યા વિના પૂજા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તેનો સંપૂર્ણ લાભ મળતો નથી. પૂજા દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યે આદર દેખાય છે. ધાર્મિક કારણોની સાથે પૂજા દરમિયાન માથું ઢાંકવા માટે વૈજ્ઞાનિક કારણો પણ આપવામાં આવ્યા છે. તેથી પુરુષ હોય કે સ્ત્રી, પૂજા દરમિયાન માથું ઢાંકવું જોઈએ. ક્યારે એક હાથે ભગવાનને નમસ્કાર ન કરવો જોઈએ, હંમેશા સંપૂર્ણ નમન કરવું જોઈએ અને બંને હાથે નમસ્કાર કરવો જોઈએ. નંબર 10, જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરવા જાઓ છો, ત્યારે તમારે ત્યાં ચઢાવવામાં આવતો પ્રસાદ ખાવો જોઈએ, ભલે તમે તેનો થોડો ભાગ જ મંદિરમાં ખાઓ. તમે બાકીનો ભાગ ઘરે લઈ જવા માટે રાખી શકો છો. આ ભગવાન પ્રત્યેની તમારી ભક્તિનું પ્રતીક છે. જ્યારે પણ તમે મંદિરમાં જાઓ છો, ત્યારે તમારે એકવાર ઘંટ વગાડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે. ઘરમાં પૂજા પછી શંખ કે ઘંટ વગાડવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. નંબર 11, હંમેશા યાદ રાખો કે તમારે ક્યારે બીજા દીવા સાથે દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે લોકો બીજા દીવા સાથે દીવો પ્રગટાવે છે તેઓ બીમાર થવાના છે. સ્નાન કરતા પહેલા ભગવાનને અર્પણ કરવા માટે ફૂલો તોડી નાખવા જોઈએ. સ્નાન કર્યા પછી ફૂલ તોડી નાખવું એ પોતાને માટે અર્પણ માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પૂજા દરમિયાન અથવા અન્ય કોઈપણ સમયે દીવા, શંખ, ભગવાનની મૂર્તિઓ અથવા ચિત્રો, સોનાના ઘરેણાં અને શાલિગ્રામ ક્યારે સીધા જમીન કે ફ્લોર પર ન મૂકવા જોઈએ. નંબર 12. ઘરમાં કે મંદિરમાં આરતી કરતી વખતે ભગવાન વિષ્ણુની સામે 12 વખત, સૂર્યદેવની સામે 7 વખત, દેવી દુર્ગાની સામે 9 વખત, ભગવાન શંકરની સામે 11 વખત અને ભગવાન ગણેશની સામે 4 વખત આરતી ફેરવવી જોઈએ. આનાથી પૂજાના નકારાત્મક પરિણામો મળે છે. કોઈપણ મંત્રનો જાપ કર્યા પછી તમારે આસનની નીચે જમીનને સ્પર્શ કરીને તેને તમારી આંખો પર લગાવવી જોઈએ. આ તમને જાપનો સંપૂર્ણ લાભ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. નંબર 13. જો તમે કોઈ ચોક્કસ હેતુ માટે પૂજા વિધિ કરો છો, તો તમારે તે સંકલ્પ પૂર્ણ કરવામાં વિલંબ ન કરવો જોઈએ. જો તમે કંઈક દાન કરવાનો સંકલ્પ કર્યો છે, તો તમારે તેને શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવો જોઈએ. સંકલ્પ પૂર્ણ કરવામાં વિલંબ કરવાથી પૂજા વિધિનો સંપૂર્ણ લાભ મળતો નથી. નંબર 14. બધા હિન્દુ ઘરોમાં પૂજા અથવા અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉપયોગ માટે ગંગા જળ રાખવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ગંગા જળ પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ અને લોખંડ જેવા કોઈપણ અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ? તાંબાના વાસણમાં ગંગા જળ રાખવું શુભ માનવામાં આવે છે. નંબર 15. જો તમે પૂજા માટે મંદિર જઈ રહ્યા છો, તો તમારે હંમેશા ઘરેથી વાસણમાં પાણી લઈ જવું જોઈએ. મંદિરમાં રાખેલા પાણીથી ક્યારે ભગવાનને અભિષેક ન કરો. જ્યારે પણ તમે પાણી ચઢાવીને મંદિરથી પાછા ફરો છો, ત્યારે તમારે ખાતરી કરવી જોઈએ કે વાસણ ક્યારે ખાલી ઘરે ન પાછું આવે. જો તમે મંદિરમાંથી પાણી ભર્યા પછી પાછું લાવો છો, તો તે શુભ પરિણામો લાવે છે. નંબર 16. દરરોજ લક્ષ્મી સ્તોત્ર અથવા કનકધાર સ્તોત્રનો પાઠ કરો. આ ધન પ્રાપ્ત કરવામાં મદદ કરે છે અને ધન સંચયમાં ખાસ ફળદાયી માનવામાં આવે છે. આ એક ચમત્કારિક સ્તોત્ર છે, જેનો પાઠ કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે. આ સ્તોત્રની ખાસિયત એ છે કે તેને કોઈ ખાસ માળા કે પ્રાર્થનાની જરૂર નથી. તમે પૂજા કર્યા પછી તેનો પાઠ કરી શકો છો. વર્ષ 2026માં તમારે દરરોજ લક્ષ્મી સ્તોત્ર અથવા કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ, જેનાથી તમારી પ્રગતિ થશે અને પૈસાની બચત થશે. નંબર 17. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘણા લોકોને ભોજન કરતી વખતે અભ્યાસ કરવાની અથવા અન્ય કામ કરવાની આદત હોય છે.
આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વર્ષ 2026માં આ આદત ટાળો. તે તમારા ધનની સાથે સાથે ઘણી બધી બાબતો માટે પણ હાનિકારક સાબિત થઈ શકે છે. ખાતી વખતે પાચન શરૂ થાય છે. જો તમે ભોજન કરતી વખતે અભ્યાસ કરો છો અથવા અન્ય કોઈ કાર્ય કરો છો, તો તે તમારી પાચન શક્તિને પણ અસર કરે છે, જેના કારણે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. તેથી આ આદત ટાળો. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.